નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠા થરાદના કાર્યક્રમમાં ઠાકોર સમાજને ગેનીબેનનું મોટું આહવાન. અંધશ્રદ્ધા, કુરિવાજો અને જૂની પ્રથા બંધ કરવા ગેનીબેનનું મોટું નિવેદન આવ્યું સામે. દશામાના વ્રત બંધ કરવા દીકરીઓને પણ આ સલાહ આપી. ત્યારબાદ મિત્રો, બેંક, વીજ કંપની કે આરટીઓ નામે મોબાઈલ ફોનમાં એપીકે ફાઇલ આવે તો ચેતી જજો, હેકિંગનો ખતરો રહેશે. અમદાવાદમાં સિગારેટ બાબતે માથાકૂટ બાદ યુવકની કરવામાં આવી હત્યા. ડ્રગ્સ પેડલર લીકેશે જાહેરમાં ચપ્પુના ઘા ઝીંક્યા, આરોપીની કરવામાં આવી ધરપકડ. 30,000 કરોડનો કાળો કારોબાર આવ્યો સામે, ફરી સંસદમાં ગાજ્યો ગુજરાતની દારૂબંધીનો મુદ્દો. ગુજરાત હોમગાર્ડના જવાનોની નિવૃત્તિ વય મર્યાદામાં 3 વર્ષનો વધારો કરવામાં આવ્યો. વય નિવૃત્તિ હવે 58 વર્ષ કરવામાં આવી. અમદાવાદમાં દુષ્કર્મના આરોપીએ પોલીસ ઉપર કર્યું ફાયરિંગ. સ્વ બચાવ માટે પીઆઈએ આરોપીના પગમાં મારી ગોળી. ગુજરાતમાં શિયાળાની જમાવટ જોવા મળી. નલિયામાં 11 ડિગ્રી સાથે ઠંડુગાર. આગામી 7 દિવસ વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. ધોળકામાં 5 લાખની કિંમતનો ગાંજો ઝડપાયો. ઓરિસ્સાથી આવેલી મહિલા સહિત બેની ધરપકડ. નર્મદામાં મનસુખ વસાવાના તોડકાંડ આક્ષેપ સામે ચૈતર વસાવાનો વળતો પ્રહાર. રૂપિયા 10 કરોડના કમલમ પર ઉઠાવ્યા સવાલ. ભાવનગરમાંથી રૂપિયા 719 કરોડના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ. દુબઈ ચીન કનેક્શન ખુલ્યું. અમરેલીમાં ખનિજ માફિયા બેફામ જોવા મળ્યા. શેત્રુંજી નદીમાંથી લાખોનો મુદ્દામાલ જપ્ત, આરોપીઓ પણ ફરાર. અમદાવાદમાં સિગારેટના પૈસા બાબતે લોહિયાળ ખેલ જોવા મળ્યો. 3 યુવકો દુકાનદાર પર કર્યો જીવલેણ હુમલો. નાસિકમાં ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. 800 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ઇનોવા કાર. પટેલ પરિવારના 6 લોકોના થયા મોત. અમદાવાદ પોલીસ પર રૂપિયા 180 કરોડના રિક્ષા હપ્તા કાંડનો આરોપ. કોંગ્રેસે સ્ટિંગ ઓપરેશન દ્વારા સ્ટીકરવાળી ઉઘરાણીનો કર્યો પર્દાફાશ. સાયબર ક્રાઇમ અટકાવવાના પગલા સામે સાયબર માફિયા એડવાન્સ. સાયબર ફ્રોડમાં લોકોએ રૂપિયા 72.22 કરોડ રૂપિયા ગુમાવ્યા, પરત માત્ર 7.10 કરોડ મળ્યા. ત્યારબાદ મિત્રો, કંડલા પોર્ટ ઉપર મેગા ડેમોલિશન શરૂ. 250 કરોડની 100 એકર જમીન ખુલ્લી કરવામાં આવી.
અમરેલી એરપોર્ટ પર ફરી મોટી દુર્ઘટના ટળી. રનવે પરથી નીચે ઉતરી ગયું ટ્રેનિંગ પ્લેન, સદનસીબે જાનહાની ટળી. રાજકોટમાં રાઇડ્સની મજા બની સજા, ઓપરેટર ચાલુ ચટકોળ બંધ કરીને જતો રહ્યો, લોકો હવામાં લટકતા રહ્યા. નર્મદાના આપના જિલ્લા પ્રમુખ પર હુમલો, ગાડીમાં તોડફોડ, પોલીસ બુટલેગરોને ચાવરતી હોવાનો પણ આરોપ. અમદાવાદ નિકાહ પતાવી પરત ફરતા મિત્રોને નડ્યો ગમખ્વાર અકસ્માત, 19 વર્ષીય યુવકનું થયું ઘટના સ્થળે મોત. વડોદરામાં ઘડિયાળી પોળમાં ખરીદી કરવા ગયેલી એનઆરઆઈ મહિલાના 15 તોલા દાગીના અને રોકડા 41,000ની ચોરી. અમદાવાદમાં અમેરિકાથી લગ્ન પ્રસંગે આવેલા પરિવારની કારનો કાચ તોડી 9.20 લાખની ચોરી. ત્યારબાદ મિત્રો, ઓલિમ્પિક 2036ને લઈને અમિત શાહનું મોટું નિવેદન, કહ્યું તૈયારી રાખજો. અમદાવાદમાં એએમસીના 1507 કરોડના વિકાસ કાર્યોની પણ ભેટ. અમિત શાહે વધુમાં કહ્યું, બિહાર બાદ હવે બંગાળ અને તમિલનાડુમાં પણ વિપક્ષોનો ખો નીકળી જશે. ઈવીએમનો વાંક કાઢવાનું હવે બંધ કરો. સીએમ ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ તંત્ર એક્શન મોડમાં આવી. 3 દિવસમાં 2600 બાંધકામ રાઇડ તપાસી ફટકાર્યો લાખો રૂપિયાનો દંડ. ત્યારબાદ મિત્રો, જેલમાં બંધ હળદળ ગામના એકે એક વ્યક્તિને બહાર કાઢીશું, રાજકોટમાં કેજરીવાલનો હુંકાર. સુરેન્દ્રનગરમાં 500 કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. મનપાની ટીમે વેપારીઓ પાસેથી રૂપિયા 65,000 રૂપિયાનો દંડ વસૂલ્યો. 8 દિવસ બાદ પણ અમદાવાદ સહિત ગુજરાતમાં ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત, 26 ફ્લાઇટ રદ. જામનગરમાં ક્રિકેટ રમી રહેલા 32 વર્ષના એક યુવકનું અચાનક હૃદય થંભી જવાથી મૃત્યુ નિપજતા ભારે અરેરાટી જોવા મળી. અમદાવાદમાં સુભાષ બ્રિજ બંધ થતા ટ્રાફિકથી હજારો લોકો પરેશાન જોવા મળ્યા. 24 કલાકમાં વાડજ પાસેનો રસ્તો પહોળો કરવાનો પણ આદેશ. સુરતના ઐતિહાસિક ગાંધીબાગમાં પ્રવેશ પહેલા મુલાકાતીઓએ રજિસ્ટરમાં નામ નંબર સાથે એન્ટ્રી કરવાની પણ રહેશે. ત્યારબાદ મિત્રો, એમડી મોટર્સે બોગસ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા. ગાંધીનગર ટ્રાન્સપોર્ટ કચેરીએ લાયસન્સ 6 મહિના માટે સસ્પેન્ડ કર્યું. અમદાવાદમાં સુભાષ બ્રિજ શરૂ થવામાં લાગશે સમય. આઈઆઈટી, એસવી, એનઆઈટી સહિત 6 એજન્સીઓ કરશે ટેસ્ટિંગ, ત્યારબાદ રિપોર્ટ બાદ લેવાશે મોટો નિર્ણય. અમરેલી બાબરાના કરિયાણા ગામે ફી સહાયમાં શાળાની ગોલમાલનો આરોપ, 300 જેટલા રત્ન કલાકારો હલ્લાબોલ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ રૂપિયા 500 કરોડમાં વેચે છે સીએમની ખુરશી. સિદ્ધુની પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું.
ઉત્તર ભારતમાં ઠંડીનું તીવ્ર મોજું જોવા મળ્યું. કાશ્મીરમાં અનેક સ્થળો તાપમાન શૂન્યથી પણ નીચે. હવેથી મિત્રો, આધાર કાર્ડને લઈને નવો નિયમ લાવી રહી છે સરકાર. હોટેલ સહિત ક્યાંય પણ ફોટોકોપીની જરૂર નહીં પડે. કોંગ્રેસના સાંસદો ભાજપને અને ભાજપના સાંસદો કોંગ્રેસને વોટ કરી શકે તેવી છૂટ આપો, દિગ્ગજ નેતા લાવ્યા બિલ. ત્યારબાદ મિત્રો, કોંગ્રેસે ઝીણા સામે ઘૂંટણ ટેકવ્યા. નહેરુને મુસ્લિમો ભડકશે તેવો ડર હતો, પરંતુ વંદે માતરમ મુદ્દે પીએમ નરેન્દ્ર મોદીનું સંસદમાં સંબોધન. પત્નીને બચાવી લાવ્યા પછી સાળીઓને બચાવવા આગમાં કૂદ્યા. ગોવામાં એક જ પરિવારના 4 લોકોના મોત. ધર્મ પરિવર્તન પછી પણ અનામતનો લાભ લેનારી મુશ્કેલી વધશે, મોટો અભિયાન શરૂ કરવાની પણ તૈયારી. ત્યારબાદ મિત્રો, પાન કાર્ડના નામે કોઈ પણ ઈમેલ અથવા મેસેજ આવે તો ચેતી જજો. એક ભૂલથી બેંક ખાતું તમારું ખાલી થવાનો પણ ખતરો. એક સમયે વંદે માતરમ ગાવા પર હતો 5 રૂપિયાનો દંડ. જાણો આઝાદીના અમર ગીતનો 150 વર્ષનો ઇતિહાસ. પંજાબના સિંધુના પત્ની નવજોત કૌરને કોંગ્રેસે કર્યો સસ્પેન્ડ. વરિષ્ઠ નેતાઓ પર લગાવ્યો હતો પૈસા લઈને ટિકિટ વેચવાનો પણ આરોપ. ત્યારબાદ મિત્રો, હવે જો કોઈ ભૂલ કરશો તો ઇન્ડિગોએ સંકટ ઊભું કર્યા બાદ કેન્દ્ર સરકારની તમામ એરલાઇન્સને મોટી ચેતવણી. સંસદમાં વંદે માતરમ મુદ્દે ચર્ચા થઈ, કારણ કે બંગાળમાં ચૂંટણી છે. પ્રિયંકા ગાંધીના સરકાર પર પ્રહાર. પુતિનના ભારત પ્રવાસથી ચીન થયું ખુશ, કહ્યું ત્રણે દેશ ગ્લોબલ સાઉથનો અવાજ.